તમારે સોલ્યુશન જોતું છે મને ખબર છે, તો આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 12 સંસ્કૃતનું તમારે જે પ્રિલિમરી પરીક્ષા હતી, એટલે કે દ્વિતીય પરીક્ષા છે 2024ની, તો લેટેસ્ટ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. સંપૂર્ણ સોલ્યુશન તમને મળી રહેશે. તમારે ફક્ત એક જ કામ કરવાનું છે, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દો. ચાલો ટાઈમ વેસ્ટ કરતાં આપણે પહેલાં જ શરૂઆત કરી લઈએ, જલ્દીથી શરૂઆત કરી લઈએ. વિભાગ એથી શરૂઆત કરીશું. પહેલાં તો શ્લોકો તમે જોઈ શકો છો. શ્લોકોનો અનુવાદ તમને પાઠ 10માંથી પહેલો જે શ્લોક છે એ મળી જશે, પાઠ 9માંથી બીજો શ્લોક અને પાઠ 6માંથી ત્રીજો શ્લોક લેવામાં આવ્યો હતો. તો એકવાર તમારી બુકમાં જરૂરથી જોઈ લેજો. આગળ તમે જોઈ શકો છો સંસ્કૃત પ્રશ્નો. વચમ કુત્ર વ્યક્તમ, તો યત્ર ઉક્તમ ફલમ લભતે વચઃ તત્ર વ્યક્તમ. પછી કહ મોઘમનમ વિદંતે, તો અપ્રચેતા મોઘમનમ વિદંતે, અપ્રચેતા. એની નીચે વિવરણાત્મક નોંધ, સ્થૂલેષુ કહ પ્રત્યય, તો પાઠ 7માંથી મળી જશે અને ગોભીર્ગા ઇવ ગોપતિ પાઠ 3માંથી તમને મળી જશે. હવે આવે છે શ્લોક પૂર્તિ. તો દુરાચારો હિ પુરુષો લોકે ભવતિ નિંદિતઃ દુઃખભાગી ચ સતમ વ્યાધિતોપલારુવે ચ. ઓકે, સંસ્કૃત કોને આવડે છે? ઓકે, સરખું સંસ્કૃત કોઈને નથી આવડતું તો ચલવી લેજો. તમે અહીં લખેલું જોઈ શકો છો, વાંચી લેજો. વેદ સ્વીકરણથી બીજો શરૂ કરવાનો હતો, એ પણ શ્લોકનો અનુવાદ તમે અહીં જોઈ શકો છો. બંને તમારે સારી રીતે કરી દેવાના છે. તમારે કેટલા માર્ક્સ આવ્યા છે એ પણ એકવાર કમેન્ટ કરી દેજો. હવે તમે જોઈ શકો છો માનવસ્ય મનઃ કીદૃશમ વર્તતે, તો બી આવશે જવાબ. અક્ષયમ ધનમ કસ્માત લભતે, તો આચારત એ આવશે. ભવપોતસમ કિમ પાદયુગમ બી આવશે. વસ્ત્રમ કેયમ વસંતી, તો તંતુયાના સી આવશે. અને આતુરસ્ય કહ મિત્રમ, તો ભીષક. એની નીચે તમે વિભાગ બી હવે જોઈ શકો છો, જે છે કે ફકરા ઉપરથી ફકરાનું અનુવાદ કરવાનું છે. આ છે પાઠમાં જે ફકરો આવે છે એ. તો પહેલો જે ફકરો છે પાઠ 19માંથી મળી જશે, પુસ્તકવાળો છે. અને બીજું વિવાહ સંસ્કારવાળું છે, પાઠ 14માંથી મળી જશે. અને ત્રીજો અનુવાદ પાઠ 12માંથી તમને મળી જશે. એની પછી સંસ્કૃત પ્રશ્નો છે. પુરુષ માર્ગદર્શન કદા અપ્રચેતિત ભવતિ, તો જીવનસ્ય પરાર્ધે પુરુષસ્ય માર્ગદર્શનમ અપેક્ષિતમ ભવતિ. દ્વિતીયા પુત્લિકા કિયમ મૂલ્યમ આસીત, તો સહસ્ત્ર રૂપ્યકમ. તો દ્વિતીયા પુત્લિકા મૂલ્યમ સહસ્ત્ર રૂપકમ આસીત. વિવરણાત્મક નોંધ, ઇન્દ્ર મહકામુકઃ કાક, તો પાઠ 18માંથી મળી જશે, પાઠ 18. ઓકે, અને એની નીચે એની પછી વેદ વિદ્યા પાઠ 15માંથી તમને મળી જશે. જેમણે આપણા સંસ્કૃતના આઈએમપી પેપર સોલ્યુશન અને આઈએમપી વિડીયોઝ જોયા હશે, બહુ હેલ્પફુલ થયા હશે તમને આ એક્ઝામમાં. આશ્રમે મલિનતા ખાલી જગ્યા હશે, તો હવિર્ધૂમેષુ. વિવાહ સંસ્કાર વધુ વરો ખાલી જગ્યા પરિતઃ પરિક્રામતો યજ્ઞાગ્નિ ખાલી જગ્યા સ્વભાવતઃ લુબ્ધા સંતિ, તો મનુષ્યાઃ. મનુષ્યો લોભી હોય છે સ્વભાવે, તો એ તો સત્ય છે. એની નીચે વિકલ્પો આપેલા છે. દયધ્વમ ઇત્યस्य કઃ અર્થ, તો દયામ કુરુત. આશ્રમે ભ્રાંતિ કુત્ર ન આસીત, તો શાસ્ત્રેષુ. કુંભીલકઃ લૌક્ષકઃ કમ તાડયતિ? તો વિદૂષકમ. ભારત દેશે કાલે કાલે મહાપુરુષાઃ જીવનસ્ય કસ્મૈ સમર્પયતિ? તો દેશ સેવાય. રાવણેન કિમ ઉપરિષિત સીતા હંતા? તો માયા કરીને તેને હરણ કર્યું હતું સીતા મૈયાનું. એની પછી વિભાગ સી તમે જોઈ શકો છો. વિભાગ સીમાં શું છે? એક ફકરો છે, એમાંથી પ્રશ્નો શોધવાના છે. કાગજી મુદ્રા કીદૃશી અસ્તિ? તો કાગજી મુદ્રા અર્વાચીન અસ્તિ, અર્વાચીન. કાઃ મુદ્રા પ્રાચીનતરા અસ્તિ? ધાતુમયી મુદ્રા પ્રાચીનતરા અસ્તિ. પ્રાચીનકાલે મુદ્રા કીદૃશમ આસન? તો પ્રાચીનકાલે એતા મુદ્રા સુવર્ણમયી, રક્તમયી અને તામ્રમયી આસન. કાગજી મુદ્રા કદા પ્રચલિતા ન આસન? તો કાગજી મુદ્રા પ્રાચીનકાલે પ્રચલિતા ન આસીત. એને પછી છે સમીક્ષાત્મક નોંધ, દ્રૌપદીનો યુધિષ્ઠિરને ઉપાલંબ પાઠ 4, મહર્ષિ દયાનંદનો ઉપદેશ પાઠ 15 અને પુસ્તકસ્ય આત્મ વૃત્તાંત પાઠ 19માંથી તમને મળી રહેશે. એની પછી તમે જોઈ શકો છો અહીં કે નીચે આપેલા વાક્યોનો સંદર્ભ સમજાવવાનું છે. પહેલું જે છે પાઠ 3માંથી તમને મળી જશે. સ્થૂળેષુ કહ પ્રત્યય તો પાઠ 7માંથી મળી જશે અને કુતઃ ક્રોધો વિનીતાનામ લજ્જાવા કૃતચેતસામ પાઠ 13માંથી મળી જશે. એના પછી કયું વાક્ય કોણ બોલે છે? પહેલું છે અરે મૂર્ખ, અરે મૂર્ખે અક્ષરપદે પરિવર્તન, તો એ જે છે એ ચેટ બોલે છે, ચેટ. ગુરુવઃ કેય મુદ્રા ઇતિ તો શિષ્ય. વરઃ પ્રથમ ચલતી તદુપ કન્યા તો પુરોહિત આવશે અને સપ્તો મહારાજ તો ભરતઃ આવશે. વિભાગ ડી આપેલો છે. વિભાગ ડીમાં પણ શું છે? ફકરામાંથી જવાબ શોધવાના છે. કપિલ વસ્તુ નામની નગરી કહ નરપતિ આસીત અને કા તસ્ય ભાર્યા, તો અહીંયાથી શરૂ કરી છે કે અહીંયા સુધી લખવાનું છે કે માયાદેવી તસ્ય ભાર્યા અને અહીંયા તમે જોઈ શકો શુદ્ધોધમ નામ નરપતિ આસીત. ઓકે. સિદ્ધાર્થ માતા કદા દિવમ ગતા? તો સિદ્ધાર્થ માતા સિદ્ધાર્થસ્ય જન્મસ્ય બાદઃ સપ્તમે દિને તસ્ય માતા દિવમ ગતાઃ. સપ્તમે સાતમા દિવસે. કહ સિદ્ધાર્થમ કીદૃશમ ચ અપોષયત? તો એ તમે જોઈ શકો છેલ્લે અહીંયાથી જે આ અંડરલાઇન કરેલી છે એટલું જ લખી દેવાનું છે. અને નૃપતસ્ય આત્મજનસ્ય કિમ અભિધાનમ આસીત? તો એ પણ તમે જોઈ શકો છો, આત્મજનઃ સિદ્ધાર્થ ઇતિ અભિધાનમ. ઓકે, એ લખી દેવાનું છે. એની નીચે હવે જોઈ શકો છો ગુજરાતી પ્રશ્નો. યક્ષ બધા ભાઈઓને શા માટે જીવિત કરે છે? તો યક્ષ યુધિષ્ઠિરના જવાબોથી પ્રસન્ન થઈ કોઈ એક ભાઈને જીવિત કરવા કહે છે, ત્યારે યુધિષ્ઠિર કહે છે કે સૌથી ઉત્તમ ગુણોમાં કરુણા છે, તેથી તે જે નકુલ હોય છે એમને જીવિત કરવા કહે છે. આથી યક્ષ પ્રસન્ન થાય છે કે ધનનો લોભ કર્યા વિના યુધિષ્ઠિર સાચો જવાબ આપે છે, તેથી તે પછી બધા ભાઈઓને જીવિત કરે છે. વસુધી કીર્તનમનો આશય શું છે? પાઠ 17માંથી તમને મળી જશે. હાથી અને કૂતરા વચ્ચે શું ભેદ છે? તો કૂતરું પોતાને ભોજન આપનાર સામે પૂંછડી પટપટાવીને પછી જમીન પર આલૂટીને ખુશામત કરે છે, જ્યારે હાથી તેવો નથી. હાથી પોતાને ભોજન આપનાર સામે શાંતિથી જુએ છે, ભોજન આપનારો કેટલું કહે છે, જ્યારે તે ભોજન કરે છે તે આતુરતા દેખાડતો નથી. એ રીતે તે પોતાનું સ્વાભિમાન જાળવે છે. પછી છે સંદેહની બાબતમાં મુસાફિર શું વિચારે છે? તો સંદેશની બાબતમાં મુસાફિર વિચારતા કહે છે કે ધન કમાવાની બાબતમાં સંદેહની ઉપરવટ જઈએ તો જ ધન પ્રાપ્ત થાય છે, લાભ પ્રાપ્ત થાય છે. તો એ રીતે તમારે લખી દેવાનું છે, એ તમને 11મા પાઠમાંથી મળી જશે. કંઈક એ જ રીતે તમારે લખવાનું રહેશે. અર્થ વિસ્તાર, અર્થ વિસ્તારમાં બે અર્થ વિસ્તાર છે. ગમે તે તમારે એક અર્થ વિસ્તાર લખવાનો હતો, બંને અર્થ વિસ્તાર પાઠ 8ના જ છે. ઓકે, મેં તમને આઈએમપી પેપરમાં અને આઈએમપી પેપરમાં તમને કહ્યું હતું કે જો અર્થ વિસ્તાર પૂછાશે તો એ પાઠ 8નો 99% હશે. તો એ જો છે પાઠ 8માંથી પૂછાવાનો હતો, બ્લુપ્રિન્ટમાં પણ એ જ પ્રમાણે કહ્યું હતું. એની પછી તમે જોઈ શકો છો ખાલી જગ્યાઓ આપેલી છે. ખાલી જગ્યા સુખમ વસતે, બહુમિત્રગ્રહ, વૈનતેય નામ ગરુડઃ અને સ્થલે નૌહ ન ગચ્છતિ. એની પછી તમે જોડકું જોઈ શકો છો, કંઈક આ જ રીતનું જોડકું આવશે, તમે જોઈ શકો છો. વિભાગ ઈ આપેલો છે. હવે વિભાગ ઈમાં મહાભારત, ગૃહસૂત્ર અને મૃચ્છકટિકમ વિશે પૂછેલું છે. આ ત્રણે તમને પાછળ તમારી બુક છે સંસ્કૃતની ચોપડી, એમાં સંસ્કૃત સાહિત્ય આપેલું છે, એમાં તમને ત્રણે ત્રણ મળી જશે. એની નીચે ન્યાય આવે છે. ન્યાય આવે નદી સમુદ્ર ન્યાય, એટલે કે નદી એટલે નદી, સમુદ્ર એટલે સમુદ્ર. જેમ નદી ઘણા બધા સ્થળોએ વહીને છેલ્લે સમુદ્રને પ્રાપ્ત થાય છે, એ જ રીતે મનુષ્યને પણ પોતાનું એવું કાર્ય કરવાનું છે કે રાષ્ટ્ર તરફી કાર્ય કરવાનું છે અને છેલ્લે એક રાષ્ટ્રીય વ્યક્તિ તરીકે તેને સમર્પિત પોતાને થઈ જવાનું છે. કંટક વિદ્વ ન્યાય, કંટક એટલે કંટક, ઓકે, કંટક એટલે કંટક, કંટક વિદ્વ ન્યાય. તો જ્યારે કોઈ કાંટો વાગતો હોય છે ત્યારે તેને દૂર કરવાનો ઉપાય પણ તેનાથી જ મળતો હોય છે. જેમ કે કોઈ જીવનમાં જે વસ્તુથી પીડા પ્રાપ્ત થાય છે એ જ વસ્તુ તે પીડાને દૂર કરનાર હોય છે, ત્યારે આ કંટક વિદ્વ ન્યાય વપરાય છે. એની નીચે તમે જોઈ શકો છો હવે વિકલ્પો આપેલા છે. એક સ્વતંત્ર વ્યક્તિનું અન્ય વ્યક્તિ વિશેષ સાથે જોડાણ દર્શાવતો ન્યાય, તો ઉપસર્ગ ન્યાય. મનના વિચારોના પ્રક્ષેપણથી સર્જાતી ભ્રાંતિ દર્શાવવા માટે કયો ન્યાય વપરાય છે? રજ્જુ સર્પ ન્યાય. આર્યછંદના દ્વિતીય ચરણમાં કેટલી માત્રા હોય છે? 18. વરમ વનમ અહીંયા જે આપેલું છે પંક્તિ, એમાં જ કયો છંદ છે? વંશસ્થ. પછી બીજું એક લક્ષણ આપેલું છે, તો આ અલંકારનું કયું અલંકારનું લક્ષણ છે? તો કયા અલંકારનું? તો શ્લેષ્મ અલંકારનું લક્ષણ અહીં મૂકેલું છે.
એની નીચે તમે જોઈ શકો છો કે સામાન્યનું વિશેષ વડે અને વિશેષનું સામાન્ય વડે સમર્થન કરવામાં આવે ત્યારે કયો અલંકાર વપરાય છે? અર્થાતરન્યાસ. ભાસ્કર ગુસુરમાં કેટલી કંડળીઓ છે? 51. નક્ષત્ર વિરદિશામાં આવેલી છે? ખગોળશાસ્ત્રમાં. નીચેનામાંથી કયા આયુર્વેદ આચાર્ય નથી? તો શુદ્રક. શુદ્રક કારણ કે નાટ્યકાર હતા. અને છેલ્લે છે પૃથ્વી યશમ કમ ગ્રંથમ રચિતવાન? તો છઠ પંચાશિકામ. તો મિત્રો, આ હતું તમારું સંસ્કૃતનું સોલ્યુશન. આપણે તમામ સોલ્યુશન જોવાની પૂરેપૂરી કોશિશ કરી છે. કોઈ પણ મિસ્ટેક હોય બેઝિઝક તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે પુષ્ટિ કરી અને પિન પણ કરી દઈશું જો સાચું હશે તો. પરંતુ 100% સટીક સોલ્યુશન છે. ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઇક કરવાનું ન ભૂલતા. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.